અરવલ્લીમાં અંડર 19 વર્લ્ડ કપ વિજેતા ખિલન પટેલનું સ્વાગત કરવામાં આવ્યું. મોડાસાના ક્રિકેટર ખિલન પટેલનું ધમાકેદાર સ્વાગત થયું. મોટી સંખ્યામાં ક્રિકેટ સમર્થકો ઉમટી પડ્યા હતા. કિસાન સર્કલથી ઉમિયા મંદિર સુધી 3 કિલોમીટરનો રોડ શો પણ થયો. દેશભક્તિના ગીતો સાથે મોડાસામાં જશ્નનો માહોલ જોવા મળ્યો. સ્ટ્રગલ સફળ રહ્યું. ખિલન પટેલની જીતનું સ્વાગત કરાયું.
અંદર અરવલ્લી જિલ્લાના ખિલન પટેલ ચેમ્પિયન બની હાલ અત્યારે મોડાસા ખાતે પહોંચ્યા છે. મોડાસા ખાતે મોટી સંખ્યામાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીશું. કેવું લાગી રહ્યું છે ભાઈ અત્યારે તમને?
બહુ સારું લાગી રહ્યું છે કે મોડાસા બહુ સારું સ્વાગત કર્યું છે, તો બહુ સારું લાગી રહ્યું છે.
ને કેવા પડકારો હતા અને તમે જીત્યા, કેવું હતું આની અંદર?
બહુ બહુ આનંદ હતો. ત્યાં કને બી બહુ ગુજરાતી સપોર્ટર્સ હતા, ગુજરાતના હતા ખાસા બધા. અહીંયા આવીને બી બહુ લોકોનો સપોર્ટ મળ્યો છે, તો બહુ સારું લાગી રહ્યું છે.
જી બિલકુલ, આ હતા ખિલન પટેલ કે તેઓનું સ્વાગત મોડાસા ખાતે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં તેઓના સમાજના લોકો તેમનું સ્વાગત કરી અને અભિવાદન કરી રહ્યા છે. વિપુલ રાણા, Gujarat First, અરવલ્લી.